અંકલેશ્વરને જાણીતા બિલ્ડર અને સમાજ સેવા કરનાર વિજય અગ્રવાલ દ્વારા નેશનલ હાઈવે અડતાલીસ પર એરપોર્ટની સામે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાર્ક બનાવી રહ્યા છે ત્યારે ત્યાં એક શ્યામ મંદિરનું ભવ્ય મંદિર પણ બનાવવા જઈ રહ્યા છે ત્યારે શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા એરપોર્ટની સામે પંદર જૂનના રાત્રિના આઠ કલાકે અંબે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ખાતે શ્યામ ભજન સંધ્યાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તે સંદર્ભમાં શ્યામ ભક્તો ભજન સંધ્યા માટે ભેગા થયા હતા ભજન સંધ્યામાં ભજન ગાયક શ્રી રાકેશ અગ્રવાલ દ્વારા શ્યામ ભજન ગાઈ લોકોને જુમાવ્યા હતા અને શ્યામ ભજન સંધ્યામાં ખાટુધામના પાવન સાનિધ્ય મહંત મોહનદાસજી મહારાજ અને તેમના પુત્ર શ્યામસિંહજી મહારાજે પણ ખાસ હાજરી આપી હતી અને લોકોને તેમના દર્શન પણ કર્યા અને શ્યામ ભજન સંધ્યા દરમિયાન જીઓતના પણ દર્શન કરી ભક્તોએ ખાટુધામની ધન્યતા અંકલેશ્વરમાં અનુભવી હતી અને ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને લોકોએ ભોજનની મહાપ્રસાદી પણ લીધી હતી परम पूज्य गुरु श्री मोहनदास जी महाराज रहे हैं और उनके पुत्र श्याम सिंह जी महाराज रहे हैं और आप सब जने इस भजन संख्या में पधारे इसके लिए बहुत बहुत धन्यवाद और इतनी बेहतरीन भजन संख्या हमारे अंकलेश्वर की तरह पर हुई है और आप सब लोग इसमें सह परिवार पधारे इसके लिए धन्यवाद जय श्री श्याम पिंटू मोदी जन साक्षी न्यूज अंकलेश्वर